નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. આજે વાત કરવાની છે કે કેન્દ્ર સરકારે રજૂ કરેલા બજેટમાં ખેડૂતોને શું ઉપયોગ થશે અને શું નુકસાન થશે. તો જે પાક પાક ધિરાણ આપણને ત્રણ લાખ સુધીનું જે મળતું હતું એમાં વ્યાજ હતું ને, એટલે કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે સબસિડી હતી એ એ મર્યાદા પાંચ લાખ સુધીની કરેલી છે. ત્યાર પછીનું જોઈએ તો કે ફર્ટિલાઇઝર બજેટ જે છે એક લાખ સત્તાણું હજાર ચારસો વીસ કરોડ હતું, એ બે લાખ ત્રણ હજાર ચારસો વીસ કરોડ કરેલું છે, એટલે એમાં વધારો કર્યો છે. ત્યાર પછી જોઈએ તો કે પ્રધાનમંત્રી જનધન યોજનાનો જે પ્રોજેક્ટ છે એમાંથી આખા ભારતમાંથી સો જિલ્લા પસંદ કરવામાં આવશે કે જેની ઉત્પાદન ક્ષમતા ઓછી છે એનું ઉત્પાદન વધારવું, ઉત્પાદન આવ્યા પછી એનું સ્ટોરેજ છે, ગ્રેડિંગ છે, ક્લિનિંગ છે, મૂલ્યવર્ધન કરી અને કઈ રીતે વેચવું, ત્યાર પછી યુરિયાનું પ્રોડક્શન વધારવું, ત્યાર પછી કપાસમાં જે છે એનું પ્રોડક્શન વધારવું અને કઠોળમાં તુવેર છે, અડદ છે કે એનું પ્રોડક્શન વધારવું કઈ રીતે અને બિયારણને લઈ અને પ્રોજેક્ટ મૂકવામાં આવશે. નમસ્કાર.